સમાચારમાં આગળ વાત કરીએ Botad ની, તો Botad SOG પોલીસે જિલ્લાના કાનીયાડ ગામેથી ગાંજાનું વાવેતર ઝડપી પાડ્યું છે. કાનીયાડ ગામના ધીરુભાઈ પરાળિયાની વાડીમાંથી ગાંજાનું વાવેતર ઝડપાયું છે. ત્યારે ધીરુભાઈ પરાળિયાના કેટલાક સમયથી ગાંજાનું વાવેતર કરી વેચાણ કરતા હોવાની પોલીસને માહિતી મળી હતી. ત્યારે પોલીસે લીલો સૂકો ગાંજો મળી કુલ 48.594 કિલો ગાંજો ઝડપી પાડ્યો છે. પોલીસે કુલ રૂપિયા 2,49,428નો મુદ્દામાલ કબજે કરી આરોપીની ધરપકડ કરી છે.
આ પાળિયાદ પોલીસ સ્ટેશન વિસ્તારમાં આજે કાનીયાડ ગામ આવેલું છે, ત્યાં આરોપી ધીરુભાઈ પરાડિયા કરીને પોતાની વાડીમાં ગાંજાનું વાવેતર કરતો હોય તેવી હકીકત સ્પેશિયલ ઓપરેશન ગ્રુપને મળેલ હતી. તે અન્વયે આની વાડી વિસ્તાર ચેક કરવામાં આવેલો. તેમાં કુલ 48.59 કિલોગ્રામ વનસ્પતિજન્ય ગાંજો તથા અન્ય 243 ગ્રામ એમ કુલ 2,49,000 આસપાસનો મુદ્દામાલ છે તે આરોપી ધીરુભાઈ રામજીભાઈ પરાડિયા પાસેથી જપ્ત કરેલ છે અને આ અન્વયે પાળિયાદ પોલીસ સ્ટેશન ખાતે ગુનો દાખલ કરવામાં આવેલ છે. જે અન્વયની તપાસ છે તે સર્કલ પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી નાઓ ચલાવી રહેલ છે.
કેવા પ્રકારની આના ઉપર કાર્યવાહી કરવામાં આવશે?
એનડીપીએસ એક્ટની કલમ 8B, 8C, 20A અને અન્ય જે એનડીપીએસ એક્ટની કલમો છે તે હેઠળ હાલમાં ગુનો દાખલ કરવામાં આવે છે અને તેમના વ્યવસ્થિત રીતે રિમાન્ડ માંગી અને આગળની કાર્યવાહી છે એ કરવામાં આવશે.